Share good morning.
Good morning, જય માતાજી.
ચા પીવું છે?
ચામ પૌવા ખાવી.
Nagji good morning.
Good morning.
Golu Molu good morning.
બોલો બોલો, આજ તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
Nagji પપ્પા ગુડ મોર્નિંગ.
આ કમ્પ્લીટ થઈ ગયો વાલો.
એ રિયાન ગુડ મોર્નિંગ.
બસ એ ગાલ ના વાલો.
તકાભાઈ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગાલ ના ઉપર.
જાગીભાઈ ગુડ મોર્નિંગ.
Good morning.
કચરો વાળો.
કચરો વાળો ચાલુ કરી. હા, પેલો જેનો ભાઈ જોઈ છે.
જેનો ભાઈ બાર છે, બે બે બાર.
બે બે બાર છે.
ગોલું મોલું જેનો ભાઈ.
હમ છે શું કરે?
આ બે દાડા રમાડું છું.
એક તો આ ઊંઘી ગયો.
એક આ ઊંઘ્યો, એક આ હવ.
એ ગોલું મોલું કમ્પ્લીટ થઈ ગયું ને? વસાઈ ગયું ને કમ્પ્લીટ?
હવ, વાત થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું લે. હા, અમુક કમ્પ્લીટ થઈ ગયો, અમુક થઈ ગયો. બે તડકા રાખો એટલો વાંધો ના.
અત્યારે કર અમુક કરાય.
હા, બે બે તડકા રમે છે. હા, એ રમે તડકા, પેલું એ રમે છે. બે જણ રમવું તો વાંધો ના. નિકિતા તડકા એમ બે છે નહીં નિકિતા?
એ તડકા રમવા.
એ તડકા રમે છે.
મોજી ના પાડે.
હા, મોદી ના પડે એટલે નહીં. આવી ગયા છીએ ઘરે. એ ચેરું કરે છે.
કોઈ નહીં, અનાજી શાળા લઈને હાલાય.
અને અરે આજે ઊંઘ્યા છે હજી લગન. હા, દાડો થયું કે
દાડા ને એવું કે હજી. ના.
ના, એટલે મોડા આવ્યો છે એટલે.
આ તમારે છે.
હવે તમારે છે ને?
હા. અનાજી શાળા જતો હશે.
આમ એને સારું લાગતું હોય અહીંયા તો કાન ત્રણ ચાર દાડા દવાખાનામાં પેક ને પેક રહ્યું હોય છે એટલે ફાવતું નહીં હોય.
હવે ઘેર ફાઈ જ છે નહીં.
હું ફાવી જ છે ને.
અરે
આનંદ.
નાગજી, તી ખાધું? હું ખાધું? તો દાળ ભાત ખાજે તો. રિયાન, તું ખાધું? એ રીતે જોઈએ છે આ. શહેર હું કરી ખાવા બેઠી છું. ઠંડી આપણે ઠંડી જતી જ નહીં કું. દાળ ભાત, બાજરીનો રોટલો, દાળ ભાત. તમારે ગાઈસ ખાવો થોડો. હમણાં જોયા ને હાર બે હાર નહીં આજ તો મસ્તી કર કર કરશે એમ.
બેન વગાડે તું.
ના આવે.
હવે બેન અમારે થોડો તો અવળું થઈને જોત તને.
એ મને ખબર.
અને આ રીનું એના ભાઈનું જોયા.
કોઈ બેન તો અમારા બાપા.
બોલજે બેટી ભાઈને. એ પાણીની મોટર ચાલુ કરી છે, દર પાણી ચડાવવા માટે ટોકીને ચાર વાંધો છે ખાધાનો નહીં. અમારા ઉપર ટોકી પાણી જાય છે મોટર.
વાંધો રા બે જ મને.
ધોરાય ધોરાય ધોરાય.
સોરી નહીં એટલે સોરી બની ગયો.
આપણે ઘરમાં સોડી નહીં ને એટલે સોડી થઈ ગયું હાલ.
ધોઈ
ધોય.
જાય.
જશે જા.
હું રોવે છે.
હા, જા નાખજી તો વાહને. હા, નાખજી વાહન ગુમેડો જ ભાઈ. હા
ઓ વઈ ગયો.
હા, ધોઈ ગયો.
કોણે તો ફટાફટ થઈ દીધો.
સારું કે પોણી આવે તાર તો મજા આવી જાય, પછી પાણી જતું હોય તો કંટાળો આવે.
ના તો વધારે આટલો લીધો થઈ ધોઈ નાખે રે.
પેલા હું ધોયા હતા એટલે. ચલો કયું આવો
દા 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 દા.
આવો આવો કિયા કિયાશ આવો આવો. હવે હેડવા માંડે કિયાશ તો નાગજી અંગા શાળામાં જાય છે ને.
હેડો. હમ હેડો હેડો.
મમ્મી જોયા
દોડજે દોડ બધું.
ચોટલી બંધાણી. આ આ આ ચોટલી બંધાય છે ના લે,
આ આ ચોટી સર તારે. એ ચોટી
ચોટલી બંધાય છે કિયા ક્યાં તો.
ચોટી બોલ, આ તો ચોટી બોધી ભાઈ. અંકજે સમજે લાગે તુજે.
હા, આમાં છોકરી આવી ગયા તો નાગજી છોકરી છોકરો થઈ ગયા, મોની વારી આવી નહીં કીવડા.
હમ ક્યાં ગઈ?
હા, તો હજી પાટો બોધે છે, ધાપ ધાપ માર માર કરશે એટલે રૂમાલ બોધી દીધો છે.
હું જોઉં છું લે.
બાઈક કીવડા ચોટલી ચોટલી
હમ બેવું છે ભાઈ. પોણી પોણી બાળજો પોણી આ દબોઈ દે ટપમાં.
આ ફરીથી ફરીથી ડફર
દાળ ભાત દાળ દાળ ભાતમાં એટલે ભૂખ લાગે એટલે બે તો ખાવા.
ભૂખ લાગે ને નાખી તારા તું એ ફરીથી બેસી ગયો.
મુએ
હા, ખાઈ લેતા.
આ ત્રીજી વખત ખાઉં.
ના ના યાર, શું કરે છે યાર? કઈશ એ ગોલું મોલું શું કરે છે લે? રમા છે બારમાં આવીએ છે લે.
રંબાઈ ગયો બાર. આવ
કમ્પ્લીટ થઈ ગયું નહીં?
આવ, આજ તો ખાશે કમ્પ્લીટ લાગે.
હા, હવે ફરક પડી ગયો એટલે જ ને કમ્પ્લીટ થઈ ગયો.
હમ.
ભાઈ સોનતુભાઈ એવું કરે જોઈએ આપે.
હા,
એટલે સોનતુભાઈ એવું કરો
બાણ કાપું છું.
કેમ રથો માટે બાન ફારો શું કાપો છો?
હા, ઓહો,
હવે થોડું નદી છે તાને કેટલો ફારે દે?
હા, ફાળું છું. આટલો ફાડ્યો છે તાણ.
હજી આટલો જ ફારે છે અને તાર તખું જ હજી તાર
એ બાર ગયા છે.
બહાર જઈ નહીં,
હા
હજી તો ફારી નહીં રહ્યો પણ ફારે નહીં, ખાચો બધો ફારવાનો છે.
હા, ફાળવાનો છે.
અરે ના, બે તપાસે બે થોપલી લો બીજો એ ફાડી નાખ્યો.
હા, કઈ?
આ પાછળ એ તપક રે આ બાજુ.
અરે ને આ બે?
હા હા,
ના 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 ના, ખોજ પડે બસ.
ચેમ
રાતે નવ વાગી જો.
રાતે નવ વાગી છે નહીં?
તાણ.
આ તો દેશી ચૂલા માટે ખાલી, દેશી ચૂલા માટે નહીં, આમાં ખીચડી મેલી છે એટલે દેશી ચૂલા માટે ખાલી બાન કાપે.
હા,
તખા ભાઈ તો છે તમારો તમે તો યાર.
તેરા વાળાને નહીં જાગ્યો કે.
અરે આ મારે ભાઈ થોડો કોપમાં જતા.
હા, હાલ આવ્યા તમે આ બાઈકમાં
આવા આવા મારા ટોકલા ટોકલા, આ ટોકલા ને મારા ટોકલા, આ ગોલું મોલું મારો ટોકલો જે બહાર જતો ગાંધીનગર
કેટલો જઈને આવ્યા? એને ચો ચોકે જઈને આવ્યા તમે? એને ચો જઈને આવ્યા એ તો કયો? બહાર જતા ગાંધીનગર કે સોનતુભાઈ ગયા હતા?
ક્યાં જતો?
ના ટોકલા.
ગાંધીનગર બાજુ ગયા તમે?
એ બે ગોધીનગર છે, એક આવે નજીક જ
હા હા, એક એક
એ
ગોધીનગર,
જ જતા શું?
ગોલું મોલું
એ રે ગોધીનગર, બે ગોધીનગર છે.
એ ગાંધીનગર. હા,
આ આ આ આ ડુસા પડે, ડુસા પડે, જો આ ડુસા પડે, ડુસા પડે છે, ડુસા પડે.
બે ગાંધીનગર છે ને.
દોતા બાજુ ખાલી એવા દોતા બાજુ રાખો.
આ બોલાવ કે હેલો ગાઈસ, મને સારું થઈ ગયું, ખાલી આ દવા અંજીસર બાકી. કહી દે બેટા, કહી દે.
ઊંધી છે બાજી છે.
હવે આ હાથ બોધ્યો
અને સોનતુ તારા શું બાકી છે?
હમ મારે તો ઘણું બાકી છે.
બાટલો છે,
હા,
બાટલો ચડાવે છે મારે તો,
બાટલો ચલાવવાનો કે
મારો ટોકલો,
પેલો બાટલો
કયો?
મારો ટોકલો, ટોકલો,
કેમ બાટલો છે આવ્યો
અલગ બાટલો ચડાવે.
અલગ બાટલો ચલાવવાનો છે?
હું કલે છું બેટું, કલે છું લે ટોકલા.
ગેસ નો
ગેસનો બાટલો? ચેર ચેર જેવું કે ગેસનો બાટલો ચલાવે.
લઈ વાળું
હા, હું તો ગેસનો બાટલો ચડાવ.
યસ.
એ વાત કીધું કે અલગ બાટલો ચડાવે એટલે ગેસ નો થઈ શકતા
હા,
લે ફોન આવ્યો.
ગેસનો બાટલો ચલાવવાનો.
કોનો
હા, શરદી થઈ છે?
કશું કોઈ શેર.
શરદી થઈ છે?
છી આઈ. આ તારો બે નતા ઉતરી ગઈ છે.
એ નાગી મસ્તી ના કર. નાગી ના બે જોઈએ, મસ્તી કરી જાય.
કેવું લઈને આવ્યા છે ભાઈ?
લ્યો.
પાછા કે ખબર કે નથી હું નવો એસપી પેલું ક્યાં ક્યાં
હા, ક્યાં કોઈને અલ્યા ટીનુ,
કે મને કે ચેક મારી. બોલો.
અલ્યા ડીમું કરે છે રે યાર, જોવા પડે છે,
રોવા સળે છે રે વળી પાછ પાછ રોવા સળશે કે જોવા પડે છે.
રોવે છે.
તાન
હા, એ રી હા, શું કરે લે?
ક્યાં જો તૈયાર થાય.
ચમ લગનમાં તો તું ના
હા યાર, ઠંડી ના વાળી લગનમાં તો હું કેવું તો
કરે લગનમાં એટલે ક્યાં?
માસી ના
હા લે,
ઠંડી આવે છે, હું સ્વેટર પહેરે છે.
ઓ ઠંડી આવે છે ના ના. અને આ ટોલિયાને પહેરાવી દો
પહેરાવ પણ એટલે કોણ તેડા પહેરાવ તાન વાટ જોવે છે.
એવું છે. હા,
ટોલી તો રી હોય રી હોણી છે.
ચમ રીવાના
બધા હોણો સાત તો એ
રોવા લીધું છે.
રિહાઈ ગયો તાર?
તાન
એ નોમ કા પાડી છે રિહાન એટલે રિહાઈ જાય છે ઘડી ઘડી.
રિયા નો પાડી એટલે રિહાઈ જાય નહીં
તાન
એ નામ એવું નથી પાડવાનું.
ઘરે દરિયો એવું નામ નતું, પણ વાત સાચી છે.
એ આલો જેટલો લાગી છે લે. કલી ભાભી ખબર લેવા આવ્યા છે. રિહાન્યાની રિહાન્યા મોટી ગયો
કિયાંશો
સમાચાર પૂછવા આવ્યા છે.
કિયા
કયું
અરે રોવું છે તો ઉઠે તરત
ઊંઘવાની ઉઠ્યો ને એટલે કરો.
ઊંઘીને ઉઠ્યા કે
અને વાંધો શિકાર ઊંઘ આવે છે કે ના?
એ તો જોઈ આ કુકરનો ભાઈ છે એમ જોઈ રહ્યા છે.
હા, તાણ
અરે મારી આ
સોંધુભાઈ શેમ હોય ખાઈને આવ્યું બાકી છે?
હા, ના બાકી છે.
આજ હોય તો નાખે છે.
ઓ.
હા, હજી તો ટીનું રોટલા કરે છે નહીં? ટીનું કેટલા કરવાના છે?
હજુ તો પેલું કર્યું નહીં, હાલ બે હારી છે.
હજી પેલું નહીં ગયું. બુઆજી શું કરો તમે મોબાઈલમાં મોબાઈલમાં યાર
હા ભાઈ, કશું કોઈ ના, બેસી રહ્યા જોઈએ ફરી.
બે રહ્યા છો?
હા.
બાકી છે રોટલા એ.
હો રોટલા તો બનાવવાના, પણ આ લોટ એટલો જ બનાવવાનો.
હા.
કી રમું છે તું?
ઓકે.
ઓવા.
કે તો ટોપી બોપી ની આકડી જાય. અલે હા કાક લ્યા. આના નાગજીરો ગોળો એ બોકો દોત દેખાતો નહીં યા. એ બોકા આમ જોજે. અય હય ગડાવટ દેખાય છે. નાગજી તું કોક તો કે તાર ગડાવટ ચમ થઈ જશે એમ કે છે.
એ તો માર થઈ જ જશે.
પણ દોત કોણ લઈ ગયું છે એમ તો કે?
હમ એ હાથે પડી જાય.
દોત કોણ લઈ ગયું છે? હાથે નતો પડી ગયો. મને એક દાર વાત મળી હતી કે તાર દોત કોકને પાડી નાખ્યો તો.
એ નહીં પાડ્યું તું.
અમને ખબર અમુ આજીભાઈ બોલા ક્યાં જાય નહીં, મને ખબર કરે પાડ ખાવ.
કિયા છે પાડ્યો? વાહ.
રાનજીભાઈ ખેંચી લીધો તાર દોત.
હઈ હઈ, મને તો ખબર નહીં, એ દા મૂંગી જતો.
ઊંઘી જતો તો ઊંઘમાં ખેંચી લીધું હશે તને.
હમ.
આ કિયા છે તાર દોત આવે એટલે હાથ રાખજે ને નાગજી ખેંચી લે.
સર, આ શું બનાવે? શાકમાં તો નહીં બનાવી શાક?
શાક નહીં બનાવે તો ગોળ ને જી ખાઉં.
ગોળ ને જીન, બપોરે દાળ ને રોટલો બાજરીનો.
બાજરીના.
નાખી તાર નિકાવું શેમ?
ના.
ખાઈ લે લે.
હડો બેટા, ખાઈ લેડો.
બધાથી પહેલા ખાધું.
એવું છે એમ? એ હારું, તાર ના ખાવ તો કોઈ નહીં.